આ મારી સધી આ આ મારી સધી આ.
કરો પેલી અમને કળવા
એ હા કર. હેલો, કડવા દે કેટલે રહ્યા? આ મહેમાન ને આયા છે તે તાપણી કરી છે, તે આવો, આપણે માતાના મંદિરે આવો. એ હા હા હા.
જોડે તો તમારે બે ઉપર ઠંડી પડે છે નહીં?
એ આવે રા હો, આવે રા, ફોન કર્યો હાલ હો.
તમારે બે ઉપર જ પડે છે ને?
તો ઠંડી વાય તો વાય જ ને તાર.
આ ઉપર જ પડે ઠંડી.
તમારા ઉપર ઠંડી પડે ને તારે તાર શિયાળો છે, શિયાળો.
હા, શિયાળાની ઠંડી ના પડે તાર ગરમી પડે.
આમાં તો સધીમાની દયા ઓ શેખ ને
હા હા, તો આ કાઢી દેજો, કાઢી દેજો.
ના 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 ના
હેડો, પેલી કેનાલમાં નાખો છે, ઠંડી નહીં વાતી.
ના ના, ઠંડુ પાણી હોય. ના ના કાંઈ.
આવો ખબર પડે.
હમણાં પછી પેલા તમારે પેલું કરવું પડશે.
ઓ પેલું કરવું પડે.
ના આવતા જ નહીં, પોલીસ તો નહીં મારી ના ને તમે.
ના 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 ના,
આ એક તો સો મહિને ના હે, આખું શિયાળું નહીં ના તો મને ખબર હે.
આ ફેક ફેકડા કરે ને લે કાલ પાછો ગયા.
હા
હા બે લે બે બે પેલા આ બે બે કંઢિયા દોડે આપણે ના બેહાય.
હા બેહો કે ના કા હું તો ભોઠે ને ભોઠે ફળ જા રહ્યો હોય. કંઢિયા નહીં અમે. કંઢિયા ને કઈ ના ગયા કંઢિયો.
તમે.
મારો વાઘ આયો.
જબર. મારે સાયકલ
તો પછી આ તો પછી બંકો એકલો આવે.
ઠંડી પડે છે બરોબર. મહેમાન આયા છે, આ કાળુબાન બાળુબા બધા આયા છે એટલે જવું પડે, જોરાએ જવું પડે છે. મહેમાન આયા છે, મહેમાન કે આ બોલેરો લઈને આયા છો.
આવો આવો.
રામ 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 રામ.
રામ રામ.
અલ્યા બોલેરો તો મારી પકડ.
લાવ લાવ હું પકડો, લાવ હું પકડો, લાવ હું પકડો.
અરે નાખી લાવ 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 લાવ.
આ બધા મગજ નહીં.
બોલેરો આવે છે, સાયકલ લઈને આયા હે, બોલેરો કે આ
એટલે છોકરાઓ તો આપણી બોલેરો છે હો,
લે મહેમાન,
તો તમે હગા પાડો છો. અમે મહેમાન ગતિ આયા
એ મહેમાન,
શું યાર આપણી આબરૂ કઢાવો?
બોલ્યા નહીં, અમારા ગામમાં આવો ને તો ભમાઈ નાખીએ અમે તો મને.
સ્કોર્પિયો ના લઈને આવે
એટલે ક્રોપિયો લઈને આવવાના હતા, પણ આપણે માણસોના Banka છીએ હો, જેવા તેવા નહીં.
એ મહેમાન, એ મહેમાન, આટલે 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 આવો મહેમાન.
એટલે જોજો, બે ભાગ તારા બોકડો વજન વધારે પાછું તમારું.
બ્યાસી કિલો છે,
હા, એટલે કહું બોકડો ના ભાગી જાય.
કેટલો બધો છે, અમે તો આવડા મોટા ગયડા છે.
બ્યાસી કિલો ગયડા થયા.
આવું આ આ જો બોકડો નમી ગયો, નમી એ
તો ચોક અમારી આબરૂ કઢાવે છે. સાયકલ લઈને આયા, બે
મારે એમને તો
નમી ગયો.
ઘોડો ના લઈને આવે, ઘરે
લાયો છે દાઢીઓ.
હા, પાછા સ્કોર્પિયો નહીં લાવું, બોલેરો નહીં લાવું, એવું ફેંકે.
પડે શું કરવાનો?
આ એનો ડોહો ચેટલું ફેંક ફેંક કરે છે કડવો.
સોળ
એ મહેમાન, તમે ઈયન બોલો લે.
વટ છે હો ભાઈ આપણો માણસોમાં
ઈયન બોલશો ને.
ના ના,
બંકા છે એ માણસોના.
કરવા જઈએ.
હા, અમારા ખેતરમાં જો આમ હોહરી લાઈન જતી હોય ને, પાવડો મિલીને ફોડી નાખશે.
કેટલું સોલ છે? હમ
અલે મહેમાન,
તારે તો તારે તો ખાવા દોડાય નહીં, કેટલું છોડાય.
એટલું લાગ્યું હવે.
આપણે
આ હમણાં બે દિવસ પહેલા તો મારા ખેતર ઉપર થઈને વિમાન નીકળ્યું ને, વિમાન તો ખાલી આમ લઈને કરીને હેઠે પાડી દીધું.
હું ઠીસ દે કર કરી તું કે પેલા મને
આવ્યું તો
બંદૂક મારી હતી,
ચો
પંચુક પંચુક.
ફટાકડા ફોડવાની
હે કે આ તો પેલી ટીકડીઓ
એ એ નહીં બધું પેલું વિમાન ભૂઈ પડે
એ રે ટેટા જોઈ લાયા હતા,
પડી જાય.
ટીકા તો લાયા હતા.
ટેટા તો
બાર ઘરે પડ્યા હતા, લઈ ગયા હતા.
ત્યાં મેં ઉઠાઈ લઈ ગયા છો
હા હા, સાચી વાત છે.
ઈ હુકવા મૂક્યા હતા ને ખાટલા ઉપર, એ જાય પછી બંદૂકમાં કાલીને ફોડ્યા
છોકરાને ફોડવા લાવી ત્યારે લઈને જતા રહ્યા.
એ
હતા.
આ દિવાળી ઘી દિવાળી વખત લાગે.
એ કાળભા, એ
વાહ,
હા, દિવાળી
કાળભા, એ કાળભા, જો લુકો ખાઈ પી સાચી વાત.
હા લઈને આયા ને પેલો પડ્યો તો
તમે માનો નહીં,
ના આવી
વારમાં પડે.
એ પડ્યો ને.
એક દિવસ પેલું
એ પડો વારમાં.
એ ભંગારમાં હાલ્યા છો.
આ પેલું રોડ બનાવવા વાળું નહીં આવતું, શું નામ પેલું રોડ બનાવે છે,
હા,
લોલા લોલા.
એ રહ્યું પંચર કર્યું તું.
એટલે અમાર ઘરે કે બે લાખ નો કૂતરો લાવ્યો. આ રહ્યો જુઓ
હા, અઢી લાખ નો કૂતરો છે.
ખેતરમાં
આ ચી કંપની નો હલ્યા? એ અમાય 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 જબર છે ફરક છે કંપની નો હે.
નહીં આવે ઈ અત્યારે, નહીં આવે.
અરે નાખ્યું.
પાંચ પાછા કે બે લાખ નો લાવ્યો, બે લાખ નો.
મહેમાન ઓળખી ગયો, મહેમાન છે, અઢી લાખ નો છે.
જો હજી તો કે અઢી લાખ નો.
વાહ,
હવે અઢી લાખ નો કીધું
જે સોની મોની વાતો કરે, ફાડું છે ને યોના ગોમમાં તો બિલાડીઓ બની ફરે છે. ઓવા,
હે, હું કીધું
કીધું
બિલાડી કશું નહીં, કશું નહીં.
હું વાત કરો
મોનસાના બંકા છે હો.
હા,
આમ કા કોકે ને અમારે
ઓવા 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 ઓવા, ખબર છે મને.
અમારા ગામમાં આજે કોઈ અવાજ ના કરે ખબર બંકાઈ.
મોનસાના બંકા એવું કેવું
અરે કાલે તો પેલી તારા ઘેરથી તો લઈ દુકાન વહા પડી ગઈ,
મોસા પેલા વડલો જોયો એ કન પેલો ચોળાફળી
આમ તો ખબર પડી.
જોયું તું મેં.
વાળો રહ્યો ને, એ આપણો ભાઈબંધ હે,
ઓવા, એ આખો દિવસ ચોળાપોળી બનાવે કરે ને પાંચ પાંચ રાખે એ જોઈ જ ને.
એ આપણો ભાઈબંધ હે.
આ તો લે તો મને વાત કરે
એટલે હું મહેશબા હું તો સોડાપુરી ખાવા ગયો ને તો મને કે સોડાપુરી, ઓળી પાછું
અને આ તો આપણી ઉડાડે રાય.
એટલે વાત સાચી.
સોડાપુરી આલી કે
તમે કેવું હરીફાઈ એવું કરે ને, તમારે હરીફાઈ ખાઈ ના લાગે હમણે હમણે.
હા હા, બા ચાલ ચોળા પડી ગઈ યાર, કે જો હમણાં સોડી મિલ છે.
એમાં કાલે હરીબાને કાલે હે ને એન ઘેરથી ધોકો લઈ અને કે હું પાંચ પાંચ કરો છો, ધોકો લઈને વળી ગયો ને.
હમ
હું તાકડે
વાત સાચી હો.
એ
વાત સાચી હે,
સાયકલ લઈને જતો હતો.
ઓય ઓય,
વાત સાચી. અબી હાલત તમે કોક એવું જ કર્યું તું.
હા, ચોરા ફરી ખાઈને આવ્યો
આ બધા ખબર પડી નહીં પાડો.
પણ તું ગેસ છોડે અને જીવો.
મેં તો કીધું આવું ચો કૂતરું મરી ગયું.
એ માં,
આ કૂતરું મરી ગયું હોય એવું ગંધાય.
હું તો પાડો.
જો હજી તો અવાજ આવ્યો કે નહીં?
હજી તો ચાલુ ને ચાલુ જ છે આવા તો.
અવાજ આવ્યો કે નહીં?
અને બટાકો મફતનો બટાકો જ ખાય છે, મફતનો બટાકો.
એ ઓય ઓય, એક વાત કહું તમને, તમે કહું ઓય, તમે બધા વાત કહું. અરે ડોહો આપણો આપણે હવે એનો ફેંકવો પડશે.
બરસ કર્યું તું મેં પાછા આવી રહી.
એ આ ભાઈ, હવે આપણે બે મહેમાન ગતિ આયા છીએ, પણ મહેમાન ગતિમાં તમારી તો ઇજ્જત જ નહીં યાર.
હા, બરસ બરસ તો કશું કરતો નહીં. એ બ્રશનો પૈસો જ નહીં. અને
તમારા હગા નીકળ આયા તો
ચમ લે ઇજ્જત નહીં રાખતો તું? હે, ચમ ઇજ્જત નહીં રાખતો?
આ આવું લાવ્યું હે. આ ચોઈ લાકડું ગાડી તો આમાં મેલો કરું,
આમે આમ પૈસા જોઈએ,
ના ના, આરું
આમાં મેલો કરું.
ગજવામાં પૈસા જોઈએ.
લાકડું હે ને, આરું લાકડું ને મારી દાદી તલવાર હે.
અને એના ગોમમાં ગયા ને તો મોટી મોટી ફેંકતા હતા હૈર્યા
એ તમારે તલવારી ને એ આમાં મેલો ને તો બળી જાય, અને પેલી લોખંડની હોય
ના ના,
કે અમે આવા છીએ ને તેવા છીએ.
ને એ બળે ના.
કાળ ગોચો મેલો નકર હવે મેલો ભોંઠું એક.
ઈયોને ગોમમાં ફેંકતા હતા
ચમ બંધ
તમે ચો ફેક ફેક
કે હા,
થઈ ગયા?
કરો છો?
આ આ આપણી ઉડાડી જાય રા.
મારા ગામમાં કે હોટ છે કે વીસ લાખ રૂપિયા જોઈએ ને કે હું ઉભા ઉભા હાલ દઉં. અને એક ભાઈ કાકડે આવ્યો ને કે કે લાવો મારા દસ હજાર રૂપિયા.
બોલે આ ફોન હે ને હોંભળી જવાનું આપણે.
હોરી.
હા હા કરી દઉં
આપણે વાત સાચી.
માણસ કે બધો.
આપણે વારંવાર બોલવાનું એટલે આપણે બોલી જવાનું.
અરે બા, તમે ગયડા છો?
આપણને કઈ કેમ તો આપણે બોલી જવાનું.
તમે ગયડા છો?
એમ તો પછી આ બંકા ગોઠવવા નહીં ગમે એમ
કેટલી ઉંમર છે?
માણસાના
ગમે.
મારે હો હો
બંકા ના ગોઠ.
હા
ઉંમર થઈ.
હોવર દહકો જોયું?
એટલે પચાસ પૈસા યાર, હું તમે એ દસ પૈસા પચાસ પૈસા એ આવે
હા, ખબર ના પડે.
પચાસ
ને.
અને આ ડોહો આ ડોહો એના ગોમમાં ફેંકે છે.
પૈસા.
દહકો જોયું નહીં કે હેરાન થઈ ગયો.
આ રીતો ખાલી આપણી ગાડી જાય, જો ખાલી આપણી ગાડી નહીં, ખાલી ફોર્ચ્યુનર હે.
હોવે. હા હા, દહકો શું આવે?
ઓ તમે તો સ્કોર્પિયો નું કહેતા હતા ને, પા લાયા પેલું ખટારું.
એ નહીં, એ નહીં, કઈ પચાસ પૈસા નહીં ભાડે
આટલા ગયડા હોય પચાસ
આટલા ગયડા હે?
ભાડે ભાડે પાંચસો રૂપિયા ભાડે.
ના, કોઈ ડોશી હોય ને પૈસા જ નહીં આલે વાપરો.
તે માર શું કીધું?
એ મજૂરી જ્યાંથી ડાયરેક્ટ બાર બાર લઈ લીધા લાગે.
બાર બાર લઈ ગઈ. હા,
આલે જ નહીં,
હા,
હાથમાં તો એક રૂપિયો
પૈસા બતાવ્યા
નહીં હાલતા.
નહીં.
જ નહીં.
હગા બગા પૂછજો કાળુભાનું.
મારા બેટા, મારા બેટા આ ગયું તો ખબર પડી.
અરે આવું એ હરીબા, એ હરીબા, તે થોડી બોડી શેક ને મારું હગું કરાવો.
હા બોલો.
પણ તમારે હવે શું મોહણીએ જવાની ઉંમરે તમારે પરણવાનું ઉજે હે?
તમે જો ફેક ફેક કરો હો મારે તાન
આ તો જો હરીબા જાય છે ને
મણી જાઉં.
એમ જેવડી
એટલે
એટલે તમને ખબર નહીં
છોડી હોય તો મેળ આવે યાર, તમે કેમ સમજતા
એ તો
બોલાય.
નહીં?
અમે બે રાવણોમાં અંગાત જ ફરતા હોય છીએ.
આ કાળુબાન શું હોય ખબર હે?
હવે તો એ પેલી શું કહેવાય, શું કહેવાય બુઆ, આપણે પેલું ધુવાજી હે ને, એને શું કહેવાય?
આમાં પેલી ડૂહી રોટલા હાલતી નહીં.
એ
રમેલા.
એટલે એ
રમે
અમે
હરીબા,
આપણે તો
રમેલો જઈએ.
વાત તો હોભળો.
હરીબા આપણે તો યાર પચીસ વર્ષની ચાલશે.
એટલે આ કાળુબાન શું છે? એ કાળુભાઈ બોલો, બંધ થો, હું વાત કરું, હોભળો.
કઈડા
કાળુબાન
આ રહ્યા છે
હરીદા
છે બીજી ડૂહી લાવી છે.
પચાસ વર્ષના ને ઓની પચીસ વર્ષની
હે
પેલી ડૂહી રોટલા નહીં હાલતી ને એટલે બીજી ડૂહી લાવી
છોડી જોવે. કોણ કોણ તમારો
એટલે એને ખાલી રોટલા
છે હવે ડોહાને.
બા આલે?
ખાઈને ખવડાવે તો ચાલશે. એ
પણ આ તો
આમ તો ખાલી
રીત છે
પૈડ્યો નહીં હવે.
રોટલો જોવે, ટાઢો કરીને આવશે ને બે દાડો નશે ને તો ચાલશે.
ભાઈ કે મારે ચાર છોકરો હે.
પણ કોક કોક વાત તો કરે કે
પણ વઘારી પેલી
હોવ
પૈણી ગયા.
ખીચડી ખાઈ જો બળી ગયેલી, બરોબર છે એ તમારે.
હા, એ આયરે શું કે કે આયરે આયરે કે આમાં તો બૈરા હું, આમાં ચાર છોકરો હું એમ કે આયરે નહીં કોઈ સાચી વાત નહીં.
તમારા લાભની જ છે.
હોવ, આ ડોહો હોવ બીજી બાયડી લાવવાનો હવા ગયો થયો.
પણ મેં એવું કીધું ખબર, હું તો ફેંકું હું આમ કહું એમ તો પૈડ્યો પૈડ્યો
આ શું વાત કરે આપડી? આપણે ઉડાડે રાય.
શી ખબર શું વાત
નહીં
આપણે મોટી મોટી મિલ છે.
કરો તમે?
અલે હું તમે ફેંક ફેંક કરો યાર. આ ઈને પૈણ્યો નહીં, તમે કો પૈણ્યો
ના, હું નહીં પડ્યો.
મોટો છે?
તાન હું હમા હમ
એ કાલ તો હું અહીંથી નડ્યો ને તે
અલા, મોટો છે.
ઓ તો હું
તમે જુઓ તો ખેતરમાં હતા ને હું તો
હાય હાય,
પણ આ તો ચાર દિવસ પહેલા તો ફેંકતા હતા મારા જોડે.
જો કે આ છે કોણ?
શું ફેંકતા હતા?
તમારે નહીં કેવું.
તમારે નહીં.
મને કે ના, મને કેવું પડે.
નહીં, હવે વાત નહીં કરવી, વાત જ નહીં કરવી.